દાંતાના દીવડીના લોકોને રાજસ્થાનમાં નડ્યો અકસ્માત. દાંતા નજીક આવેલ દીવડીના માણસો રણુજા દર્શન કરી પરત ફરતા અકસ્માત નડ્યો. રણુજાથી પરત ઘરે આવતા ભીલમાલ પાસે ઇકો ગાડીને નડ્યો અકસ્માત. રોંગ સાઇડમાં સ્વિફ્ટ ઝીરે ગાડી આવતા ઇકો ગાડીને ધડાકાભેર અથડાતા અકસ્માત સર્જાયો. ઇકો ચાલકને હાથ પગમાં ગંભીર ઈજા થઈ અને અન્ય 5 લોકો ઘાયલ. ઇકો અને સ્વિફ્ટ કારના આગળનો ભાગનો ભૂક્કો. ઈજાગ્રસ્તોને રાજસ્થાનની હોસ્પિટલમાં સારવાર માટે લઈ જવાયા. જાનહાનિના હજી કોઈ સમાચાર નથી.
मेरे पेज को फॉलो कर दो, सभी वीडियो लाइक कर दो, तो शेयर भी कर दो, कमेंट भी कर दो।